ભૂલથી પણ ન વિચારતા કે ગરમીથી છુટકારો મળ્યો, હવે અત્યાર સુધી ન પડી હોય એવી ગરમી પડશે. ભૂલથી પણ ન વિચારતા કે ગરમીથી છુટકારો મળ્યો છે, હજુ પણ આખરી ગરમી ગુજરાતનો પીછો નહીં છોડે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોના મતે હજુ પણ ગુજરાતમાં આખરી ગરમીનો રાઉન્ડ આવશે. આવતીકાલથી રાજ્યમાં ફરી ગરમીનો નવો આક્રમક રાઉન્ડ આવશે. 15થી 18 એપ્રિલ સુધી ફરી ગુજરાતમાં હીટવેવની આગાહી કરાઈ છે. આવતીકાલથી એપ્રિલ માસમાં અત્યાર સુધીમાં ન પડી હોય તેવી ગરમી પડશે, એટલે કાળઝાળ ગરમીમાં શેકાવા થઈ જજો તૈયાર. હવામાન વિભાગની આગાહી મુજબ આવતા 4 દિવસ 2થી 3 ડિગ્રી સુધી તાપમાન વધશે. આવતીકાલથી ફરી હીટવેવથી હાહાકાર મચી જશે. 3 દિવસ સુધી 4 જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ અપાયું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ, કચ્છમાં યલો એલર્ટ અપાયું છે. 15થી 17 એપ્રિલ સુધી 4 જિલ્લામાં હીટવેવની આગાહી કરાઈ છે. દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. 17 એપ્રિલ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે.
4 दिनों के लिए मैक्सिमम टेम्परेचर में 2 से 3 डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है। उसके बाद 2 से 3 डिग्री का मैक्सिमम टेम्परेचर में गिरावट का पूर्वानुमान है। और इसके साथ ही जो heat wave की वार्निंग है वो जहाँ जहाँ जो डिस्ट्रिक्ट है जहाँ पे heat wave की वार्निंग है वो बनासकांठा, साबरकांठा, राजकोट और कच्छ के लिए 15, 16 और 17 की तारीख में heat wave की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
ગુજરાતના દરિયામાંથી મળ્યું 1800 કરોડ રૂપિયાનું 300 કિલો ડ્રગ્સ, પાકિસ્તાનથી તમિલનાડુ જતું હતું. ગુજરાતનો દરિયો ડ્રગ્સનો જરિયો બની ગયો છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડે gujarat એટીએસની સાથે મળીને અરબી સમુદ્રમાં હાથ ધરેલા એક ગ્રુપ ઓપરેશનમાં 1800 કરોડની કિંમતનો ડ્રગ્સનો જથ્થો પકડી પાડ્યો. પોરબંદરના દરિયાકાંઠે 190 કિલોમીટરના અંતરે આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમામાં ડ્રગ્સ નેટવર્ક પર મોટી સ્ટ્રાઇક કરી હતી. આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમામાં ડ્રગ્સ ફેંકીને પાકિસ્તાનીઓ ભાગી છૂટ્યા હતા. ફિદા નામના સ્મગલરની ડ્રગ્સ કેસમાં સંડોવણી સામે આવી છે. એટીએસના કહેવા પ્રમાણે ડ્રગ્સ લઈને પાકિસ્તાની બોટ આવતી હતી. ડ્રગ્સ લેવા તમિલનાડુથી બોટ આવવાની હતી. દરિયામાં કોસ્ટગાર્ડની બોટ જોતા દાણચોરોએ તેમની જૂની મોડસ ઓપરેન્ડી પ્રમાણે દરિયામાં ડ્રગ્સનો જથ્થો ફેંકી દીધો હતો. બ્લુ કલરના ડબ્બામાં ડ્રગ્સનો જથ્થો હતો. ડબ્બા ડૂબે નહીં તે રીતે પેક કરાયા હતા. ડ્રગ્સને દરિયામાં ફેંકી પાકિસ્તાન તરફ ભાગી છૂટી હતી બોટ. ભાગતી બોટનો પીછો કરાયો પણ પકડી ન શક્યા. સ્થળ પરથી 311 ડ્રગ્સના પેકેટ મળી આવ્યા, જેની અંદાજે કિંમત 1800 કરોડ રૂપિયા થાય છે. એટીએસના મતે અગાઉ પણ 143 કિલો ડ્રગ્સના કેસમાં ફિદા નામના સ્મગલરની સંડોવણી ખુલી હતી. 2018થી અત્યાર સુધીમાં દરિયાઈ માર્ગે 20 કેસ કરીને 5454 કિલો ડ્રગ્સ, જેની અંદાજે કિંમત 10,217 કરોડ રૂપિયા થાય છે, તે પકડાયું છે. હાલમાં પોરબંદરની એસઓજી ઓફિસ ખાતે 31 કેરબામાં રાખેલા ડ્રગ્સના પેકેટો લવાયા છે, જ્યાં એફએસએલની ટીમ સહિત એજન્સીઓ નમૂના લઈ ચૂકી છે. એક વર્ષ 13 દિવસમાં આદિવાસી નેતા મહેશ વસાવાએ ભાજપને રામ રામ કહી દીધું, લગાવ્યા ગંભીર આરોપ.
એક વર્ષ અને 13 દિવસ પહેલા ભાજપનો ખેસ ધારણ કરનાર આદિવાસી નેતા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાનો ભાજપથી મોહભંગ થઈ ગયો છે. સોશિયલ મીડિયા પર તેમણે ભાજપમાંથી રાજીનામું આપી દીધાની જાહેરાત કરી. 2024ની 11મી માર્ચે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા ખુદ કમલમ પહોંચ્યા હતા અને કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. જોકે હવે તેમણે ભાજપને અલવિદા કહી દીધું છે. બીજી તરફ ભાજપનો દાવો છે કે અમને સત્તાવાર રીતે હજુ સુધી કોઈ રાજીનામું મળ્યું નથી. રાજીનામું આપ્યા બાદ આરોપ લગાવાયો કે ભાજપની કાર્યપદ્ધતિ અને તેમના અહંકાર તથા વિસ્તારમાં વિકાસના કામ ન થવાને કારણે તેઓ નારાજ છે. પોતાની આગામી રણનીતિ અંગે પણ તેમણે ખુલીને વાત કરી. મહેશ વસાવા હવે નવેસરથી પિતા છોટુ વસાવા સાથે મળીને કોઈ નવી પાર્ટી શરૂ કરે તેવા સંકેત આપ્યા છે. મહેશ વસાવા ડેડિયાપાડાથી પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. નર્મદા અને ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં બીટીપીનું સારું એવું પ્રભુત્વ છે. મહેશ વસાવાના ભાજપમાં જોડાઈ જવાને કારણે અનેક વિવાદ થયા હતા. વસાવા પરિવારમાં જ આ મામલે બે ફાડ પડી ગઈ હતી. ત્યારે હવે રાજીનામા બાદ મહેશ વસાવા નવી ઇનિંગ શરૂ કરશે. શિયાળબેટ ગામની સમસ્યા જાણવા પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ છકડામાં સવારી કરી. સૌરાષ્ટ્રની આન બાન અને શાન કહેવાતી છકડો રિક્ષાની સવારી કરી પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ. અમરેલી જિલ્લામાં રાજુલા પંથકના દરિયાકાંઠે આવેલા છત્તડિયા, કડિયાળી, પીપાવાવ, મિતિયાળા, બંધારા, શિયાળબેટ સહિતના ગામડાઓની મુલાકાત લેવા માટે કુંવરજી બાવળિયા એસીવાળી કાર છોડી રિક્ષામાં નીકળ્યા હતા. છકડો રિક્ષામાં પ્રવાસ કરી આ પંથકના ગામડાના લોકોની સમસ્યા જાણી હેડ વર્કર, પાણીના સંપ અને પાણી મુદ્દે સમીક્ષાઓ કરી હતી. શિયાળબેટમાં પાણી બંધ થયા બાદ ફરી શરૂ થતા શિયાળબેટ પણ પહોંચ્યા. શિયાળબેટ દરિયાઈ ટાપુ પર હોવાથી બોટ મારફતે પહોંચી ગામમાં છકડો રિક્ષામાં બેસી કર્યો પ્રવાસ. મંત્રી, અધિકારીઓ છકડો રિક્ષામાં ફર્યા અને પાણીની વ્યવસ્થામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે કુંવરજી બાવળિયાએ